નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોના આધારે કુલ 4 ઇસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી Vadodara શહેરની બાપોદ પોલીસની ટીમ, જેમાં ખોડિયારનગર રોડ પીડા વુડાના મકાનમાં સિકલીગરો ઇંગ્લિશ દારૂ પીતા હોય અને તે બાબતનો વિડીયો બનાવી તે વિડીયોમાં મજા લે રહે હે, મજા લે રહે હે, ફૂલ એન્જોય અને છેલ્લે સબકો સત શ્રી અકાલ ભાઈ જેવા શબ્દો ઉચ્ચારી મકાનમાં ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂના કોટરિયા સાથે વિડીયો બનાવી તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ હોય, જે વિડીયોના આધારે 4 ઈસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી, જેમાં પકડાયેલ આરોપી નામે કાલુસિંહ ચરણસિંહ દુધાણી, રવિસિંહ હરજીતસિંહ ઉર્ફે મદનલાલ દુધાણી, શમશેરસિંહ હરજીતસિંહ ઉર્ફે મદનલાલ દુધાણી, મહેન્દ્રસિંહ ખજાનસિંહ બાવરી જેઓને ઝડપી પાડી આ ઈસમો વિરુદ્ધ બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.